સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ આજે યોજાઈ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી. ખેડા જિલ્લાની પાંચે પાંચ નગરપાલિકા ખેડા જિલ્લાની પાંચ પાલિકામાં આજે પ્રમુખ ઉપપ્રમુખની કરવામાં આવી ચૂંટણી. ખેડા જિલ્લાની પાંચ નગરપાલિકામાંથી ત્રણ નગરપાલિકામાં છે ભાજપની બહુમતી. બે નગરપાલિકામાં અપક્ષ નગરસેવકોએ આપ્યો છે ભાજપને ટેકો. ડાકોર અને ખેડા નગરપાલિકામાં અઠ્યાવીસ અઠ્યાવીસ સીટોમાંથી ભાજપને મળી છે ચૌદ ચૌદ સીટો. મહેમદાવાદ નગરપાલિકામાં પ્રમુખ પ્રશાંત કુમાર પટેલ તરીકે, ઉપપ્રમુખ વર્ષાબેન વાઘેલા તરીકે અને કારોબારી ચેરમેન તરીકે રાકેશ કનુભાઈ સોઢાની ભાજપે કરી પસંદગી. મહુધા નગરપાલિકામાં પ્રમુખ રૂપેશ કુમાર રાવજીભાઈ રાઠોડ તરીકે, ઉપપ્રમુખ તરીકે મોહમ્મદ અશફાક ગુલામ અહેમદ મલેક અને કારોબારી ચેરમેન તરીકે રેવાબેન રમેશભાઈ સોઢા પરમારની ભાજપે કરી. ચકલાસી નગરપાલિકામાં પ્રમુખ તરીકે ધર્મેશભાઈ બળવંતભાઈ વાઘેલા, ઉપપ્રમુખ તરીકે અમિતભાઈ હસમુખભાઈ પટેલ, કારોબારી ચેરમેન તરીકે જીગરભાઈ વાઘેલાની ભાજપે કરી પસંદગી. ખેડા નગરપાલિકામાં અપક્ષ નગરસેવકોના ટેકા સાથે પ્રમુખ તરીકે જોશનાબેન એન પટેલ, ઉપપ્રમુખ તરીકે અક્ષયકુમાર ભાવસાર અને કારોબારી ચેરમેન તરીકે અંકિતકુમાર વી પટેલની ભાજપે કરી પસંદગી. ડાકોર નગરપાલિકામાં અપક્ષ નગરસેવકોના ટેકા સાથે પ્રમુખ તરીકે વિપુલભાઈ શાહ, ઉપપ્રમુખ તરીકે તેજેન્દ્રસિંહ હાડા અને કારોબારી ચેરમેન તરીકે દીપિકાબેન શર્માની ભાજપે કરી પસંદગી.
સાહેબ, આપનો પરિચય.
અચ્છા, હું એચ કે ગઢવી, નાયબ કલેક્ટર જમીન સુધારણા. આજે હું અહીંયા મહુધા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બાદ મળેલી પ્રથમ સામાન્ય સભામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટેના અધ્યાસી અધિકારી તરીકે આવેલો હતો. અત્રે આજની સભામાં પ્રમુખ માટે એક ફોર્મ અને ઉપપ્રમુખ માટે એક ફોર્મ ભરાયું હતું. પ્રમુખ માટે શ્રી રૂપેશકુમાર રાવજીભાઈ રાઠોડ અને ઉપપ્રમુખ માટે મલેક મોહમ્મદ અશફાકે ફોર્મ ભર્યું હતું. એ સિવાય અન્ય અન્ય કોઈ ફોર્મ ભરાયેલા હતા નહીં, એટલે બંને ઉમેદવારોને, પ્રમુખ અને ઉપપ્રમુખને, બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ચૂંટણીમાં કોઈ વિવાદ થયો હોય એવું?
ના, કોઈ પણ પ્રકારનો વિવાદ નથી. ફોર્મ ભરવા માટેનો પૂરતો સમય આપવામાં આવ્યો હતો. ફક્ત બે જ ફોર્મ આવ્યા હતા અને બંનેને આપણે બિનહરીફ વિજેતા જાહેર કર્યા છે.
સાહેબ, ચૂંટણીમાં ઘણો સમય લાગ્યો, શું કારણ?
ના, ચૂંટણીમાં સમય ઘણો લાગ્યો નથી, એટલા માટે કે ફોર્મ આપ્યા પછી અમારે પંદર મિનિટ રાહ જોવાની હોય છે કે કોઈએ ફોર્મ ભરવું હોય તો લઈ જાય, એ એટલા માટે પંદર વીસ મિનિટ તો એમાં જાય. પછી અમે ફોર્મ ચકાસીએ, પછી ફોર્મ પાછું ખેંચવા બે ચાર મિનિટ આપીએ, દસ મિનિટ આપીએ અને એના કારણે પંદરથી વીસ મિનિટ લાગી છે.
ખેડા નગરપાલિકાની ચૂંટણી હતી, આપ મેન્ડેટ લઈને આવ્યા હતા, શું કહેશો?
આજે ખેડા નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ટેનન્સ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની અને ચૌદ વત્તા જે બીજા ચૌદ હતા એ તમામ સભ્યો, ઓગણીસ વત્તા જે બીજા સભ્યો અપક્ષ હતા સાથે રહી અને બિનહરીફોની થતા નગરપાલિકાના પ્રમુખની ચૂંટેલા જાહેર કર્યા.
કોની વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે?
પ્રમુખ તરીકે જ્યોત્સનાબેન પટેલ,
ઉપપ્રમુખ તરીકે? ઉપપ્રમુખ તરીકે?
ઉપપ્રમુખ તરીકે અક્ષયભાઈ ભાવસાર.
કૃષ્ણાબેન, તમારી પ્રમુખ તરીકે વરણી થઈ છે, શું કહેશો?